ગુજરાતમાં ગંભીરા બ્રિજ જેવી વધુ એક મોટી દુર્ઘટના થવાનો ભય સેવાઈ રહ્યો છે. તાપીમાં ઉકાઈથી માંડવી તરફના માર્ગ પર આવેલા જર્જરિત હિન્દુસ્તાન બ્રિજ પર ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ હોવા છતાં કટકી લઈને તેમને જવા દેવામાં આવતા હોવાનો વિડીયો વાયરલ થયો છે, જેનાથી આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. અહીં ફરજ પર હાજર જીઆરડી જવાનો ટ્રક ચાલકો પાસેથી માત્ર સો બસો રૂપિયા ઉઘરાવીને જર્જરિત બ્રિજ પરથી પસાર થવા દે છે. સમારકામ ચાલુ હોવા છતાં અને બ્રિજની સ્થિતિ જોખમી હોવા છતાં જીઆરડી જવાનો ખિસ્સા ભરવામાં વ્યસ્ત છે. આ ગંભીર બેદરકારીને કારણે કોઈ પણ સમયે મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. તંત્ર વડોદરાની દુર્ઘટના બાદ પણ આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
अटक अटका जाने दे रहे हैं कि फिर पैसा ले रहे हैं?
जाने दे रहे एक साइड
लेकिन हमारा ट्रक आ रहा है, ट्रक आ रहा है।
हमारे दो ट्रक आ रहा है पीछे। कितना?
दो सौ रुपये एंट्री लगे।
किधर लेता है
ये अपना हिंदुस्तान ब्रिज पे, ये सोनगढ़ से आए ना, ये हिंदुस्तान ब्रिज है आगे, सोनगढ़ जा सोनगढ़ से आए ना, कितना रुपए लिए?
हाँ, ये आगे जो आगे ब्रिज लगता है ना, हाँ वही, हाँ सोनगढ़ से दो सौ रुपये।
दो सौ रुपये ले रहे।
हाँ,
तो हमारे दो गाड़ी आ रहा है इसलिए पीछे चार सौ रुपये लेगा।
हाँ,
ये इधर ले रहे कि आगे ले रहे?
नहीं नहीं, इधर ही ये पुल के पास जो बैठे हैं ना इधर एक दो किलोमीटर पे, उनको दो सौ रुपये, हाँ उनको दो सौ रुपये दे देने का एक गाड़ी का एंट्री, जाने देता है।
ये ब्रिज के पास ही ले रहा। हाँ, वो पुलिस वाले बैठे वो जाने देगा ना? टूटा हुआ है, कभी भी गिर सकता है।
वो? रोज कितना पैसा लेता है? रोज का दो सौ रुपया लेता है।
ये हिंदुस्तान ब्रिज पे, ये हिंदुस्तान ब्रिज के पास दो सौ रुपये।
ટોટલ ચારસો રૂપિયા દિએ.
કેમ ગાડી જાય છે? અવર જવર બંધ છે, કેમ ગાડી જાય છે? હે, તાના પહેલા દસ થી બાર ટ્રકો ગઈ, એટલે મોટી મોટી, તેની શું આવડે જ ગઈ તે. હજુ આ ગાડી આવ્યો, મોટો ટેમ્પો વાહન છે. જોને કેમ ગાડી વટાવે છે? ક્યારની બધી ગાડી કેમ નથી બંધ રહી? ક્યારની વિડીયો છે, બધા વિડીયો છે, બધા વિડીયો છે. કેમ બધી મોટી મોટી વાહનો જોયા છે? બ્રિજનું રિપેરિંગ કામ ચાલે છે કે મોટું બનાવ બનીને તો કોણ જવાબદાર?
આજ અંગે વિગત આપશે સંવાદદાતા ઋતુલ પંચાલ, ફોનલાઈન પર જોડાયા છે. ઋતુલ, કટકી કરીને જીવ સાથે રમત રમતા હોય તેવા ખેલનો વિડીયો વાયરલ થયો છે, શું વધુ વિગતો મળી રહી છે, આગળ કયા પ્રકારની કાર્યવાહી?
જી કુશાલી, ચોક્કસથી જણાવી દઉં છું કે ગત રાત્રિના દોઢ વાગ્યાની આસપાસની અંદર આ ઘટના છે. રાત્રિ દરમિયાન જે ઓલરેડી પહેલેથી જ આ જગ્યા જે છે, એટલે હિન્દુસ્તાન બ્રિજ જે છે તે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે ભારી વાહનો માટે, પરંતુ ત્યાંના લોકલ જે ટીઆરબી જવાનો જે છે તેના દ્વારા સો થી બસો રૂપિયાનો જે છે તે ઉઘરાણું કરવામાં આવે છે અને સો બસો રૂપિયા અગર આપવામાં ન આવે તો ત્યાંથી ટ્રકોને પાછી વાળી દેવામાં આવે છે. વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી આ ધંધો જે છે ત્યાં ચાલી રહ્યો હતો અને હાલમાં વાત કરવામાં આવે ત્યાં જે સો દોઢસો રૂપિયા જે ઉઘરાવવામાં આવે છે, આખો દિવસને મિનિમમ એકથી દોઢ લાખ રૂપિયા જેટલું ઉઘરાણું થતું હશે, કારણ કે દરરોજ ત્યાંથી એક હજારથી પણ વધુ વાહનો પસાર થતા હોય છે. વાત કરવામાં આવે તો ગત રાત્રિ દરમિયાન જ જે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેની અંદર એક કાળા કલરના શર્ટની અંદર એક વ્યક્તિ જે છે એ મોબાઈલની લાઇટ થકી લોકોને ટ્રકો ઊભું રાખીને ત્યાંથી સો બસો રૂપિયા ઉઘરાવતો નજરે પડ્યો છે. આપ દ્રશ્યમાં જોઈ પણ શકો છો. સાથે જ વાત કરવામાં આવે તો આ જે હપ્તાખોરી જે છે તે કોને પહોંચે છે, કયા પોલીસ અધિકારી આમાં સંડોવાયેલા છે, એના તરફ હાલમાં આગળ તપાસ થવી જોઈએ. જી.
આભાર ઋતુલ.